એનું રિઝલ્ટ ક્યારે મળે? એક શ્વાસોશ્વાસ લીધો એનું રિઝલ્ટ ક્યારે મળે? કોને મળે? કેટલું મળે? જેવો શ્વાસ લીધો નથી, મૂક્યો નથી ને એનું રિઝલ્ટ મળ્યું નથી. કોને મળે? શરીરના અણુએ અણુને મળે, પગના અંગૂઠોથી લઈને માથાના વાળ સુધી. તો એક ધર્મ કરો અને શરીર, ઇન્દ્રિય, મન અને આત્મા, આ ચાર. અરે જ્ઞાની ભગવંતો તો કે છે કે એક ધર્મ કરો એટલે સકલ વિશ્વને એનું રિઝલ્ટ મળે. શું કીધું એ? તમે એક ધર્મ કરો, એક નવકાર ગણો, એક પ્રભુના દર્શન કરો, 1 રૂપિયાનું દાન આપો, એક દિવસનું શિયાળ પાળો, એક નવકારશીનું તપ કરો. શું? જેને આપણે તપ કહેતા નથી. હે, ભગવાને કીધું છે, આપણે નથી કહેતા. જુઓ ભગવાનના વચનથી આપણે કેટલા દૂર છીએ. અને માનીએ છે એમ કે હું ભગવાનને માનું છું ને હું બધું જાણું છું. કોઈ આપણને ભૂલથી શાતા પૂછી લે ને તો કે આપણે ક્યાં શાતા, આપણે તો ખાતામાં છીએ. શું કે? ભગવાન કે છે એક નવકારશીનું પચખાણ એ પણ તપ છે. આ એ તપ, નાનકડું તપ પણ તમને સંપૂર્ણ લાભ કરે અને સકલ વિશ્વને લાભ કરે, વિશ્વના એક એક જીવોને લાભ મળે. એક વૃક્ષ ઓક્સિજન છોડે છે, કાર્બન ડાયોક્સાઇડ લે છે, કોને લાભ થાય? કોને થાય? એને તો થાય જ છે પહેલા, જે કરે છે ને પહેલા થાય છે, પણ સચરાચર સૃષ્ટિને એનો લાભ થાય છે. તેવી રીતે એક ધર્મ કરો એટલે સકલ વિશ્વને એનો લાભ થાય જ છે ને થવાનો જ છે. તમે ઈચ્છો કે ન ઈચ્છો, તમે ભાવના ભાવો કે ન ભાવો, તમે કહો કે ન કહો કે શિવમસ્તુ સર્વ જગત, તમે બોલો કે ના બોલો, પણ ધર્મ કરે એટલે સકલ વિશ્વનું શિવ થાય અને અધર્મ કરે એટલે સકલ વિશ્વનું અશિવ થાય. આ ધર્મ અને અધર્મની તાકાત છે. એવો ધર્મ, એવા દેવગુરુ ધર્મ આપણને મળ્યા છે, જન્મથી મળ્યા છે. અહીં બેઠેલા મોટા ભાગના જીવો જન્મ્યા ત્યારથી આ ધર્મને સેવી રહ્યા છે. જન્મ્યા ત્યારથી નાનો મોટો કોઈ પણ પ્રકારનો ધર્મ, જ્ઞાનીઓએ ક્યાંય ક્વોન્ટિટીનો આગ્રહ કર્યો જ નથી. આપણે બધા વર્તમાનની અંદર સંખ્યાની ગણતરીમાં પડ્યા, સમયની ગણતરીમાં પડ્યા. આટલી સંખ્યાનું દાન, આટલી સંખ્યાનું તપ, આટલો સમય સુધી દેરાસરમાં. સમય અને સંખ્યાની ક્યાંય ગણતરી નથી, કોઈ મહત્વ નથી. કોઈ બતાવો એકાદ દાખલો, આટલી સંખ્યામાં એણે તપ કર્યું એટલે એનો મોક્ષ થયો છે કોઈ? આટલી સંખ્યામાં દાન આપ્યું એટલે એને સ્વર્ગ મળ્યો છે કોઈ? છે? 100 કરોડ દાન આપે એને સ્વર્ગ અવશ્ય મળે છે? બોલો ને.
જે આપે ને જે ક્વોન્ટિટીમાં કરે છે એને ફાયદો તો થાય જ છે ને, મોક્ષ તો થાય જ છે.
ફાયદો તો થાય છે, પણ એનાથી ફાયદો થાય જ એવો નિયમ છે? ફાયદો શેનાથી થાય છે? ક્વોન્ટિટીથી કે ક્વોલિટીથી? આવું કોઈ મને કે 100 કરોડનું દાન આપે એટલે એને સ્વર્ગ મળે, તો હું હજારો લોકોને ઊભા કરી દઉં 100 કરોડનું દાન આપવા. કોઈ એમ કે સોળી પૂરી કરે, હા, એટલે એને નરક ગતિ તિર્યંચ ગતિ ના મળે, ગેરંટી સાથે. તો સોળી મારાથી આમિલ થતું નથી, પણ આજથી ચાલુ કરી દઉં સોળી. મારી વાત સમજજો. જીન શાસન, આ શાસન શેને મહત્વ આપે છે ને આપણે શેને મહત્વ આજે આપી રહ્યા છીએ? કેમ સંખ્યાની ગણતરીની પાછળ પડ્યા છે? આટલા સામાયિક થયા ને આટલા બધાને મોઢે હોય આમ, આટલા ઉપવાસ થયા મારા, આટલા આમિલ થયા જીવનમાં. એક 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 દાખલો જુઓ, એક એક દ્રષ્ટાંત જુઓ. એક જ વખતનું દાન, એક જ તપ.
એક જ વખતનું શિયાળ પાલન, એક જ્ઞાન, એક જ સ્વાધ્યાય, વાંચના, પ્રીચના, પરાવર્તના, અનુપ્રેક્ષા, ધર્મકથા. ક્યાંથી ક્યાં પહોંચાડે, ક્યાંથી ક્યાં પહોંચાડે આ તાકાત છે. ક્વોન્ટિટીની ક્વોલિટી, કેટલો નહીં કેવો ધર્મ. આપણને અનુભવ નથી થતો એનું કારણ હોય તો આ જ છે. આપણે ક્વોલિટીને મહત્વ ન આપ્યું, ક્વોન્ટિટીને મહત્વ આપ્યું. એક આમિલ કરવું છે પણ એવું કરવું છે, અણીશુદ્ધ કરવું છે. આપણે તો શુદ્ધ આમિલ એટલે કયું? ભાતને પાણીનું આમિલ કરે એ શુદ્ધ આમિલ કે.